રોજબરોજના શાકની સિરીઝમાં આજે પરવળ અને બટાકાનું રોજિંદુ શાક બનાવીશું. તો એને માટે કઢાઈમાં ચાર ચમચી તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ અને વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને ત્યારબાદ હાફ ટીસ્પૂન હળદર ઉમેરી અને બે મીડિયમ સાઇઝના બટાકાને કટ કરીને ઉમેર્યા છે. વઘાર ઉડે નહીં એટલા માટે ઢાંકણ ઢાંક્યું છે. તો હવે બટાકાના હિસ્સાનું મીઠું ઉમેરીશું, પરવળના હિસ્સાનું ફરીથી પછી ઉમેરીશું અને ગેસની ફ્લેમને મીડિયમ રાખીશું અને બટાકાને લગભગ સાઠથી સિત્તેર ટકા કૂક થાય ત્યાં સુધી ગેસ પર રાખીશું. વચ્ચે વચ્ચે એક બે વાર આ રીતે હલાવી લેવાના. અને કહેવાય છે કે શાકભાજીમાં પરવળ ખાસ કરીને આપણા શરીર માટે આરોગ્યવર્ધક છે. હવે બટાકા થોડા કૂક થઈ ગયા છે, તો આ અઢીસો ગ્રામ જેટલા પરવળ છે કે જેની છાલ ઉતારીને મેં આ શેપમાં કટ કર્યા છે, તો એ ઉમેર્યા અને તવેથા વડે સારી રીતે મિક્સ કરીએ. અને ઢાંકણ ઢાંકીને બે મિનિટ રાખીશું. બે મિનિટ બાદ ફરીથી જોઈ લઈએ. પરવળ બહુ જ જલ્દી ચડી જશે એટલા માટે આપણે બટાકા પહેલાં ઉમેર્યા હતા. હવે આ કિચન કિંગ મસાલો છે, તો હાફ ટીસ્પૂન ઉમેરીશું અને ધાણા જીરું છે અને હાફ ટીસ્પૂન જેટલું લાલ મરચું ઉમેર્યું છે અને પરવળના હિસ્સાનું મીઠું ઉમેરી દઈએ. હાફ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે અને તીખું મરચું તમને તીખાશ જોઈતી હોય એ પ્રમાણે લેવાનું અને બધા મસાલા સારી રીતે મિક્સ કરીશું. બે મિનિટ ગેસ પર રાખીશું અને ત્યારબાદ આ શાક તૈયાર થઈ ગયું છે, તો કોથમીર ઉમેરીને સર્વિંગ કરીએ. તો આ થયું પરવળ બટાકાનું રોજિંદુ શાક કે જે એકદમ બેઝિક મસાલા ઉમેરીને બનાવ્યું છે. અને કિચન કિંગ મસાલો તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો, છતાં પણ સરસ બનશે.